Vadodara સાવલીથી અમારા Madhya Gujarat No Awaz news ચેનલના રિપોર્ટર અંકિત પરમારનો સ્પેશિયલ અહેવાલ જુઓ. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હીટવેવને કારણે અત્યારે સમગ્ર ગુજરાતમાં તાપમાનનો પરો આસમાને છે. લોકોને આટલા ધોમધખતા તાપમાં બહાર જવું મુશ્કેલ પડી રહ્યું છે, ત્યારે ઉનાળામાં ગરમીમાં સૌથી વધુ ડિહાઇડ્રેશન થવાના કિસ્સા વધી જાય છે. સાવલીમાં નગરપાલિકાના સદસ્ય ભદ્રેશ પાઠક એક સામાજિક કાર્યકર અને સાથે જરૂર પડે અવારનવાર લોકોની મદદ કરવા હંમેશા તત્પર રહે છે, ત્યારે આજરોજ ભદ્રેશભાઈ પાઠક દ્વારા સાવલીનગરમાં બસ સ્ટેન્ડ, પોલીસ સ્ટેશન ચોકડીના ડેરા પાસે જ્યાં લોકોની અવરજવર વધુ હોય એવા સ્થળોએ તેમના દ્વારા લોકોને છાશ વિતરણ કરવામાં આવી. અત્યારે ગરમીનો પારો ઊંચો હોવાથી લોકોને ગરમીમાં આંશિક રાહત મળે તે હેતુથી ભદ્રેશભાઈ દ્વારા લોકોને ખાસ આપી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા.